55, 56, 58, 60, 67. આ કોણ છે?
110
71, 72, 75, 76, 276 રૂપિયા 5 ખરા 25 76 ખરા 77 હે 71, 81, 82, 89, 92, 301, 2, 4, 7, 8, 9, 12, 312, 13, 14, 15, 20, 25, 30, 35, 40, 45, 48, 50, 51, 55, 60, 65, 70, 71, 72, 381, 82, 382, 382 રૂપિયા 5
સુપર છે અમુક એ ભાઈ, એક મિનિટ રાખો ભાઈ સાહેબ.
400, 400, 401, 401, 2, 4, 7, 8, 9, 12, 15, 20, 22, આમ ગણી ભાઈ, 20, 25, 425, 26, 27, 28, 31, 32, 33, 40, 45, 48, 50, 51, 52, 54, 56, 58, 60, 460, 460 ને 460, 60 રૂપિયા બોલો.
એક મિનિટ જોઈ જો ભાઈ સાહેબ.
461, 62, 63, 65, 65, 400, 368, 68, 468 ને ત્રણ વાર.
468 રૂપિયા, 468, સુપર માલ, સુપર ગ્રેડિંગ, 468 રૂપિયા. ક્યાં છે સગનભાઈ? કેટલા છે? 468 રૂપિયા છે સગનભાઈ.
301, 2, 4, 7, 8, 10, 15, 20, 25, 30, 35, 335, 2.75 થઈ જાય 335.
બોલો બોલવા દેજો ભાઈ, જોવા દો.
335, 10, 40, 45, 50, 55, 60, 65, 70, 370, 70 રૂપિયા બોલો, 370 રાજભાઈ, 370 રૂપિયા, 370, 370, 71, 72, 75, 81, 82, 51, 92, 400, 400, 400 રૂપિયા, 401, 401, 2, 400, 7, 8, 9, 12, 15, 18 ને ત્રણ વાર
બોલે બોલે ભાઈ, બોલો દીધો, જોવા દેજો. 418 રૂપિયા.
40, 40,
113 થેલી ભાઈ.
41,
એ ભનુભાઈ, 55.
52 કરો યાર. 52, 53, 54, 56, 57, 58, 258, 59, 259, 59, 60, 260, 60, 61, ભાઈ, 261, 62, 63, 64, 5, 64, 264 આપી દો.
59, 59, રાખો ભાઈ, સુપર માલ છે. રાખો ભાઈ, સારું છે ભાઈ, હવે સારું ટોપ માલ છે.
264, 65, ભાઈ તમારે બોલવું 265 ને હે 65 ત્રણ વાર બારું.
265 રૂપિયા.
35 બરાબર માલ.
હલો, 24 થેલી ભાઈ, 24 થેલી.
35, 36, બરોબર, 37, 38, 39, 51, ભાઈ, 251, 52, 54, 57, 58, 58, 259, 259, 60, 60, 61, 62, 63, મારુતિ 63.
સુપર એક્સ્ટ્રા માલ છે ભાઈ, આખો. 263 રૂપિયા.
172, હાલો.
31, 32, 32 રૂપિયા, 32, 35, 35 રૂપિયા, 36, 36 રૂપિયા, 36, 36 રૂપિયા, 236, 36 રૂપિયા, 37, 37 રૂપિયા, 38, 38 રૂપિયા, 238, 38 ને ત્રણ વાર મેથી ફૂલ 238 રૂપિયા.
હાલો ભાઈ, ટોહન ટેડર 111.
અને 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, અખિલ 32, 33 રૂપિયા, 234, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 35, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 235, 5, 36, 36 રૂપિયા, 236, 37, 38 રૂપિયા, 238 ને ત્રણ વાર મેથી ફૂલ 238 રૂપિયા.
ટોહન 111. ટોહન છે.
અને 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, 32 ને 32 રૂપિયા, 33, 34, 35, 37, 38, 38 રૂપિયા, 237, 38, 39, 39, 39, 41, 41, 41, 1, 42, 43, 44, 45, 47, 48 ને ત્રણ વાર હિરેન 248 રૂપિયા. અને 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 225, 25 રૂપિયા, 225, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 225, 25, 26, 28, 29, 30, 29, 29, 29, 30, 30 રૂપિયા, 230, 30 ને ત્રણ વાર હિરણ 230 રૂપિયા.
હાલો મૂકો ભાઈ.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 13 રૂપિયા, 213, 13 ને ત્રણ વાર કેજ 213 રૂપિયા.
હાલો ફૂલ ટાટો બોલો ભાઈ. સારું છે ભાઈ. હાલો ભાઈ, ચાલી રેલી.
અને 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 32 રૂપિયા, 233, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 234, 34 રૂપિયા, 35, 35 રૂપિયા, 235, 35 ને 235, ત્રણ વાર મહેંદી ફૂલ 205.
હાલો અનિલભાઈ.
ચાર થેલી મીડિયમ ફળી ગયેલી છે. ચાર થેલી મીડિયમ ફળી ગયેલી છે. 67 થેલી.
આ સોરી એક આયા સોરી.
41, 241, 42, 242, 42 ને 42 ને ત્રણ વાર
અમે જેવું કરે સાહેબ, માલ હારો છે. 243, 42, 43.
43. હા, ભણા વાહ. 300 રૂપિયા બોલ, 301, 2, 4 બોલો ભાઈ, 304, 305, 7, 8, 10, 15, 20, 25, 30, 35, 40, 35, 335, 35, 300, 35, 35 ના ત્રણ વાર કેવો?
લાવો થેલી, થેલી લાવો. સુપર માલ છે. અરે તારા બોલ બોલ છે.
અરે હા, કેવો?
335 રૂપિયા, 335. 42, 42, 42, 242, 42, 43, 243, 43, 43, હા, 43, 44, 44, 45, 45, 46, 46, 246, 48, 48, 249, 49 રૂપિયા, 250 રૂપિયા, 50, 51, 51, 52, 52, 52, 53, 53, 253, 54 રૂપિયા, 255, 55 રૂપિયા, 255, 55 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 57, 58, 58 રૂપિયા, 58, 59, 60, 60 રૂપિયા, 261, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 61 ને ત્રણ વાર 261 રૂપિયા કેવો?
41, 47, 48, 51, 51, 300, 301, 2, 4, 7, 8, 308, 309,
300, 300. લે ભાઈ કરણ,
35, 35, 40, 45, 50, 60, 81,
એ ભાઈ કરણ, સુપર છે.
90 ને ત્રણ વાર કેવો છે?
390, 390.
ટોપ રોપલી ભાઈ, અન્ય લઈ આવી આય.
45, 44, 44, 45, 245, 46, 47, 48, 48, હીરે
ઉભા રહેજો મિત્રુભાઈ.
248 રૂપિયા મિત્રો.
42, 42, 42, 42 કોના છે?
ગઈકાલ કરતા સારી એવી થઈ ગઈ.
42, 45, 245, 45,
245 રૂપિયા મિત્રો.
ભાઈ.
41, 41, 245 રૂપિયા, 241, 42, 80, 280, 80 રૂપિયા, 280 ને 281, 81,
એસી એસી મૂકો સાહેબ. એસી એસી. સુપર માલ આ. અલે ભાઈ, હાલ કરે, સુપર માલ છે ઉપર.
281 આપી દો કરણ, 281,
સુપર માલ છે. અરે એક ધારું આવશે તમ તારે.
81, 281.
બરોબર સાહેબ, જોવા જો 2 મિનિટ ઉભા રહેજો.
81, 82, 83, 85, 86, 90, 92, 53, 300, 301, 2, 4, 7, 10, 12, 15, 18, 22, 23, 31, 32, 35, 36, 38, 40, 42, 3 42.
સારું છે ભાઈ કરણ.
342, 342.
342 ભૈયા.
બસો 39, 40, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા 244, 44, 44, 44 રૂપિયા 244, 44, 45, 45 રૂપિયા, 45 થઈ ગયા. 46 રૂપિયા 246, 46 ને 59 રૂપિયા છે ભાઈ.
ઉભા ભાઈ, ઉભા ભાઈ, એક્સપોર્ટ નો માલ છે ભાઈ, જોવાનું કઈ છે આ.
તો એક જોઈએ ભાઈ. 59 રૂપિયા 259, 59 રૂપિયા. હા, એ જ કહે છે, તમે થોડો એટલે થાય ને.
હાલો ભાઈ, હાલો ભાઈ, કરણ.
59 રૂપિયા 200 59, 60 રૂપિયા 260, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 122, 22 રૂપિયા 222, 63, 63, 64, 65, 66, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 52, 85, 85 રૂપિયા 285, 85, 86, 86, 87, 88, 89, 90, 91, 12, 10, 96, 7, 8, 9, 300, 301, 2, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 302, 2 રૂપિયા, 300 ને 2, 2 રૂપિયા, 2, 2 રૂપિયા આપી દો ભાઈ.
હાલો સુપર માલ, સુપર માલ કોને જોવે છે?
કરો ભાઈ. 303, 3, 4, 5, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 24, 26, 27, 38, 32, 32, 37, 40, 41, 42, 343, 44, 56, 58, 50, 52, 53, 54, 56, 7, 8, 8, 61, 361, 61 રૂપિયા, 61,
નવું છે, ખાલી કરો, ખાલી કરો.
61 રૂપિયા, 361, 61 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, 362, 62 રૂપિયા, 62, 62 ને ત્રણ વાર રાજ 362 રૂપિયા.
ભાઈ, 40 થેલા.
45 પરફેક્ટ કીધું. 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40, 41, 41, 42, 43, 44, 44, 45, 45 રૂપિયા, 45, 246, 46 રૂપિયા, 46, 48, 48 રૂપિયા, 48, 48 ને 48, 48, 48 રૂપિયા, 249, 49 રૂપિયા, 49, 49 ને ત્રણ વાર એમ છે 249.
હા, ફેંક પીધા 45. હલા, હારું છે, લેવું છે? લાવો ભાઈ ઠેલી.
301 2 4 6 7 8 10 15 20 25 30 35 40 45 48 50, 350, 51, 52, 54, 56, 58, 56, 360, 71, 72, 73, 76, 81, 92, 92, 92, 83, 85, 87, 89, 91, 92, 92, 300.
392.
51, 5, 92, 93,
હાલો, 90 થેલી ભાઈ, 90 થેલી.
300, 301, 2 4 6 7 8 10 15, 20, 25, 30, 45, 50, 55, 60, 70, 370, 70 કેવો છે?
લાવો થેલી લાવો. એક મિનિટ, એક મિનિટ સાહેબ, જોવા જો બધાને. 370, 45, 45, 46 થઈ ગયા. 46, 46 રૂપિયા, 247, 47 રૂપિયા, 247, 48 રૂપિયા, 248, 48, 49, 49 રૂપિયા, 250, 50, 50 રૂપિયા, 250, 50 ને 250, 50.
હાલો ભાઈ, સુપર.
અશોકભાઈ વાટે છે 50, ત્રણ વાર ઉત્તમ બોલ, 250 રૂપિયા અને 200 ને 231 રૂપિયા, 31.